કર્મનો સંગાથી રણા મારું કોઈ નથી. હા, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી.
હવે ઉપેર તો કે પરા.
એ છોકરા, ઓય વાત કો.
શું કહો છે સબા? એટલે પણ શેઠાબા ચમ થોડો છો?
તને પણ ખબર નથી પડતી, આટલી ઉંમરે હું ભજન ગાતો ગાતો હાડું છું, તાર ઉપર તો ઉપર કરે છે.
તો પણ ઓય વાઈટમાં છે ઉતડું તો જવાનું આવે છે ચેક મંડળી એમ જોક પરા ભજન એમ.
ઓય વાત કો, ઓય વાત કો, પણ વાત કો, ઓય તાર કામ કરે છે?
હવે જો જાતા હોય નથી આબુ છે અમારે.
ઓય
માર કાકો તો ઘરે જ છે ને.
ઓય વાત કો, ઓય
શું?
તાર કાકાની કેટલી ઉંમર છે?
માર કાકાને તમારે જેટલી.
તો આવા સંસ્કાર આવેલા છે?
સંસ્કાર છે ને, હોય તમે વાઈટમાં ઉતડાતા હતા એટલે ચેક ભજન એમ જઈને કોક ને તાર આવો ભજન.
ધંધો કરો ધંધો એના કરતા.
તો પણ ઉપર જોક પર આવે અહીંયા જઈને વગાડો.
અલ્યા પણ હજે
ઉપર જઈને મંજીરા વગાડો ઉપર જઈને.
આ ઉભા રહે. આવા સંસ્કાર આવેલા છે?
ઉપર તો પરા ઉપર.
હમણે તાર કાકા કંદા આજે તારી પથારી ફેરાવું.
ઓય નોય ઓય નોય પટી જાય પરા મંજીરા ઉપર જઈને વગાડો.
આખા ભજન નું મૂડ મારી બોરો. મારા ભજનમાં તો એટલો રહ આવે છે ને, ઘરે તો સતાર લાવરો, પણ ભજન ગાવા જો ને કોઈ ઓળખે ના, કોણ ગાવા લઈ જાય તો પૂછી મરા કે. એના કરતા આપણે જે છે હાથ મારવાનું રેડી છે. આપણે તો દુનિયાને દેખાવાનું ભગત, અને દુનિયાને ચો ખબર છે કે અરે એક નંબરના સોર છે. હમણાં ઓટો માર્યો ના, ઘરે કોઈ લાગતું નહીં. શી હરખો છે કે નહીં? હેડ ઓટો જ મારતા હોય.
મસ્ત તો વાયા છે, મેલો પડ્યો છે. હવે મરસા ચાર મોટા થાશે ને ચાર ખાશે ને ખબર જ નહીં પડતી.
કોઈ તો શહેર જ નહીં તો જ્યાં હરખો તા.
મારો બેટો ઘરે કોણ આવ્યું છે? હવે મને જોવા દે. મારો બેટો અરે હાથ મારું છે, શું કરે છે મને જોવા દે.
મારો ઓછો હરખો તો ઘરે લાગતો નહીં, પણ ઉપાડો ચીયો હવે. ફ્રીજ ઉપાડો કે કબાટ ઉપાડો કે આ ટીવી ઉપાડો કે હોમ થિયેટર ઉપાડો? આ હોમ થિયેટર લઈને તું પણ આ કબાટમાં પૈસા પૈસા પડ્યા તો ઉપાડી દઉં. આ તો વજન વધારે છે મારો ઓછો.
આ જો કે આ દશેશાહીની કોઈ હરખાની ચોરી કરવા આયા. પોચે દશેશાહીની કોઈ પોચે ખબર નહીં આ હરખો કોણ છે.
આ તો વજન પડે છે, એના કરતા હારે રેડી છે. 1000 રૂપિયા આવે તો બે દાડા હેડશી. આ તો કોરું છે.
પછી હાલું સંપલ છે. આ ધોકો ચડ્યો, નીકળવા જતા બારી ડાલો લઈને ના આવે.
હા, અરખાજી તમે
તાર કોણ હોય બીજું?
મારે હાલમાં પણ અરખાજી આ તો હું ભજન શીખવા લઈ જતો તો પેલું આટલો સંદેશો મારા ગુરુદેવ કેજો એ વાકરા.
આવો હાથ આવો ભૂંડો હાથ કાઢ્યા વગર સોનો રે.
કેમ
બીજું કોક લઈ જા.
ના, પણ હું શીખવા લઈ જઉં ભજન ગાવા,
અહીંયા નહીં મિલ જાય.
પણ લઈ જાજો કે એમ શું થાય?
તો અહીંયા નહીં મિલ જાય
પણ લઈ જાજો કે
તો મેલ દે. અત્યારે નહીં પાસ હું તને એક વાત,
એટલે હોદ ને મારે બધું હોદ ને પોકાડો કરું છું.
આ આજે મિલ જાવ. કોણ મેલવા જાશે?
હું મેકતા આવ્યો વેડો.
આજે મિલ જાય પાછ હું તને એક વાત પૂછા.
આય તમે કેમ આડી કરી છે
હવે વન હું પ્રસાદ આલો બધા ભાઈનો.
અરખે?
હા,
પણ અરખે એક વાત કહું, આ પત્ર પે વદરું ચાલ ને બેઠો છે
શું કે? લા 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 લા, બનાવો તો મને ક્યાં વાંદરું બેઠું છે?
તો શું હતું?
ક્યાં હેન બતાવી દો ખરી, વાંદરું ક્યાં હેન બેઠું છે? હે, કે બેઠું? અને એ જગ્યા એક વાત કહું, વાંદરું ગમે એટલો કંઢો થાય ને ફાળ ભૂલવાનો ચીડ ના મેલે.
આ બેઠો કે? હા, શું? હા
એની ખોટ તો એ ગમે એટલો કંઢો થાય ને ચોરી કરવાનો ચીડ નહીં મેલતો.
હા, પણ હું ચા શોધ કરવા મેં ભજન ગાવા આવ્યો તો ભજન ગાવા શીખવા લેવા આવ્યો તો પેલું.
તારે આજો લઈ જાવું તું તો કીન લઈ જાવું તું?
હા, હવે તો ઘરના ચો કહેવાના આવે છે? તમે તો ઘરના ને નહીં, આપણે ઘરના ને તમે
ઘરના છે બેટા મારા બેટા થઈ ગયા.
તો
એટલે પેલી બારીએ તાકી રહ્યો તો કબાટી ઉપાડવાનું કહેતો હતો.
અલ્યા એ તો હું એમાં એવું હતો કે લુગડા ચેક કરતો હતો.
એ ઉલુલુલુલુ નહીં થાવું. અને હાથું બોલક પડા
કશું ને, હું તો ભજન નો પેલું શીખવા લેવા આવ્યો હતો.
યદી હાથું બોલવું છે માર ખાવી છે.
એટલે તમારે ગળાની શોખ,
એટલે મારી ગળા શગલ છીલા ખાય.
તાર ઉંમર નો છે, સોરતા શરમ કરો.
અને હું આજુ બધું તો તને આલો રોન ને મારી ઉંમર નો તો શો છે કર
આમાં નહીં જોતો અમે હવે શું એટલે અરખા વાગે છે ગાડી તો બીજો મખા નહીં કોઈ લોખંડ પાછળ સોડ કરે છે.
તો બોલે હે
એટલે પણ અરે વાગે છે અરખા, ઉભા રહે, વાત કોઈ એક આ કડી ઉઘાડે વાત કો કોઈ આ વાત તમે કોઈ વાત કો.
શું કે વાત? એટલે ઉઘાડ પડી શું લ્યો?
આજ મેં હાર્યું પાડ્યું ને, હે હાર્યું નાર્યું એટલે કાલે પાડ્યા વગર ના ઉતાર.
હા હા હા,
હરખા હરખા, તે તો મને થોડા દાડે માર્યો હે, પણ આ કબાટ ને પેલું હોમ થિયેટર તો ને છોડતા રહો, થોડા દાડા લઈ દઉં ને પ્યાહે છોડી લઈ દઉં. અરે ભાજી ના છે, ભાજી મારવાની છે.
દાદા.
ઓ છોકરા,
કેમ ટૂંટા ટૂંટા હેડો છો?
એટલે રેડા મોટો મારવા જતો.
હા.
એટલે મારો છે પૂંઢરો મોટો હતો તે સોડ્યો ભેટું એટલે પડ્યો ચેડા ઉપર.
તો હવારો મેં શું કીધું તું? કો તો ઉપર જતા રહો ને ઘરે પડ્યા રહો.
શું કીધું તું? એટલે ખાસ ને પાનો છે ભોરા તેમણે આલો તારા.
તો પણ ચેક હખણા રહીને ચેક એક જણા એક ઠકાણે પડ્યા રહો તારે.
તું હવે ઘર ભેગો તો અભિષેકન કર્યો તો તાર તમે પુંડરે છોડ્યું છે.
રાયડામ શું માલ ઠાર્યો તમે ગયા તા કાઢવા?
એ તમે તો હવે નાના મેડમ પાંચ પાંચ મિનિટ તો ઘરે પોકો.
અને પોંઢરો કે બોહે પડ્યો?
આ છોકરા આજકાલ મારા છે હોમો.